કડક નથી, તૂટી જશે.
હમ.
તૂટો તૂટશે, ટ્રાય તો કરો.
આ પથ્થર છે કે પેંડો છે?
Hello friends, welcome to Nik Italiya vlog. આજે વ્લોગનું સ્ટાર્ટિંગ હું કરું છું, કેમ કે આજે નિકુંજ જાગ્યા છે લેટ. તો બપોરના વાગી ગયા છે બે અને નિકુંજ જાગ્યા છે આજે બે વાગે. મેં એને સુવા દીધા, કેમ કે ત્રણ દિવસથી કન્ટિન્યુ જાગે છે, એટલા માટે આજે મેં એને સુવા દીધા. અત્યારે ફ્રેશ થાય છે. હવે અમે લોકો જઈએ છીએ મારા એક નણંદના ઘરે, મતલબ કે સિસ્ટર ઇન લોના ઘરે, અને બાકીના ચાર નણંદ મારા ઘરે આવવાના છે રાખડી બાંધવા માટે. તો નિકુંજ ફ્રેશ થઈ ગયા છે. મને પણ આપજો સ્પ્રે. બપોરે બે બે વાગે ફ્રેશ થાય, અત્યારે જ મેં બે ત્રણ વાર ઊંઘ કરી લીધી હોય. આપો મને. ખાલી અવાજ કરો છો, આવતો નથી કઈ સ્પ્રે. બસ.
તો મેડમે વ્લોગની શરૂઆત કરી હતી. આઈ નો તમને બધાને કંટાળો આવ્યો હશે, પણ હજુ શીખે છે, સમજે. આ તો જે છે હકીકત જ કહેવાની હોય ને, સાચું જ બોલવાનું, ખોટું ક્યાં બોલવાની વાત જ છે ભાઈ. તો આજે છે રક્ષાબંધન, અને જો કે રક્ષાબંધન આજે કઈ રીતની જાય છે આપણે બ્લોગ લેશું, બરાબર, છેક સુધી. નહીં તો એના પપ્પાના ઘરે જવાની છે, બરાબર, તો એ એના ઘરે જતી રહેશે, હું મારા ઘરે રહીશ, એટલે આવું બધું આવ્યા કરશે. છેલ્લે સુધી જોજો બ્લોગને, કેમ કે ટોટલ પાંચ બેન છે, એમાં એક બેનના ઘરે જવું પડે એમ છે, એટલે અમે બંને અત્યારે ત્યાં જઈએ છીએ. ત્યાં રક્ષાબંધન રાખડી બાખડી બંધાઈ લેશું અને પછી પાછા અમારા ઘરે આવતા રહેશું અને બધા જ લોકો અમારા ઘરે ભેગા થવાના છે, બરાબર
બરાબર.
તો જો કે હું હજી જાગ્યો છું એટલે મૂડમાં નથી, પણ આજે ચા પી લે છે એટલે હમણાં મૂડ આવી જશે, પછી તમને બધાને મજા આવશે બ્લોગમાં. ગોવિંદાન
અત્યારે કઈ ચા નહીં બનાવી દઉં,
બાર મળે ભાઈ, તું શું ટેન્શન લે છે?
બારે નહીં પીવા દઉં. બે બે વાગે ચા જોઈ,
મારો પ્રશ્ન છે, તારો પ્રશ્ન નથી.
મારો પ્રશ્ન છે.
તો મેં હું જાગું ને ત્યારે મને બહુ નહીં બતાવવાનો, ખબર ને, પછી શું થાય. સારું, તો ચલો આપણે પેલી જગ્યા પહેલા એક બેનના ઘરે જઈ આવીએ. બીજું કંઈ લેવાનું જ તારે હારે?
ના,
તો અમારી બેગ ડીકીમાં નાખજો. ચાલો let's go.
તો નીતુનું ભાભી રાખડી આવી ને નીતુ. તો ચાલો, પહેલી રક્ષાબંધનની રાખડી આપણા કાંધા ઉપર આવી ગઈ છે. નીતુને ભાભી રાખડી આવી કા નીતુ?
હમ સોરી દઈ.
ચાલો, તો હવે આપણે જઈએ છીએ અહીંથી ઘરે, અને જો કે બધા લોકો ઘરે આવે છે, તો હવે ઘરે જઈને આપણે મળીએ સીધા. પેલા નીતુનો વારો. રસ્તામાં છે રાખડી. નીતુને બીજી રાખડી આવી. નવી નવી રાખડીઓ, ભાભી રાખડીઓ ચાલુ થઈ છે ને ખર્ચા વધી છે.
હજાર દેવાના, હજાર દેવાના. મંદિર બધે હાલે છે.
દેવા જેવા જ હોય ને,
જેટલા દે એટલા. મારે મમ્મી સાડી લેવાની હોય દર વખતે હું સાડી લઉં છું.
લે.
એકદમ કૃષ્ણ લાગે છે.
બીજું એના એના પછી શું બોલવાનું?
એક જોઈએ, બે મીઠાઈ જોઈએ કે ત્રણ?
બીજું એના પછી
આમ જો આપણે શૂઝ આપ્યા ને પહેર્યા, કેટલા મસ્ત લાગે છે.
હેઠો તો મૂક આમ નીચે.
કૃષ્ણ આમ જો ફોટો પાડે, મામા મામા ફોટો પાડે. કૃષ્ણ
કૃષ્ણ આમ એ
હજી જાગીને આવ્યો છે ભાઈ,
શું જાગીને આવ્યો? જાગીને આવ્યો એટલે તું જાગીને આવ્યો?
તો હજી મૂડમાં ન હોય.
હે, જાગીને આવ્યો? રાખડી દેખાડો, ડાગલા વાળી લાઈટ થાય છે.
લે આઈસ્ક્રીમ વાળી
હા,
આપણે વીએસ
થઈ ગઈ શાંતિ.
ઊભી થાય ત્યાં સુધી શાંતિ ન થાય, ઊભું થઈ જાવ.
ભાભીઓ નથી ખૂટતી.
હે, બે જ છે.
એ તો અહીંયા નજીક નજીકમાં બે છે એમ.
ત્યાં તમે ક્યાં બાંધવા જવાના?
થોડા થોડા આગળ જાય તો સોટાથી ભરાય એમ છે.
વીડિયો.
ડીશ ક્યાં છે? ડીશ ભૂલીને આવી હતી?
એમના રહેવા દો નીચે ઘરમાં જઈને.
અહીંયા અહીંયા
ફિનિશ.
ગમે એટલી રાખડી બાંધો એની પંચ માસી ઉપર જ છે.
એની ભાઈ મામા હમ જલ્દી જા. ત્રણ ગાંઠ વાળવાની. બ્રહ્મા વિષ્ણુ ને મહેશની હોય ત્રણ ગાંઠ. આમાં ચાંદલો કર ભાઈને કર. એ ભલે હું સાફ કરી દઈશ, હું સાફ કરી દઈશ, તું બસ. આ તો ચોખા ચોટા, ચોખા.
ચોખા ચોટાડો. બધું અમારે આવડે એમ.
ચોખા ચોટાડો.
ના.
બસ. હવે આ રાખડી બાંધો ભાઈને, આ રાખડી બાંધો ભાઈને. લે કૃષ્ણ. આમ આમ દીકરા, આ છોટા ભીમ છે ને એ આમ રાખવાનું, આમ. બાવ પણ ખમો ઘડીક બાવ. લે આમ પકડી રાખ. હાલ.
હમ.
કુરકુરિયા હક મજી બાલાજી બાપુજી ખવડાવે.
સ્માઈલ કરો દીકરા, સ્માઈલ કરો. હસો હસો. ફોટો
તમે તો
ખોટા દાંત.
ખાવ તો ખરા, કડક નથી, તૂટી જશે.
હમ.
તૂટો તૂટશે, ટ્રાય તો કરો. પેંડો તોડે મમ્મી, પેંડો તોડે તમારો.
આ પથ્થર છે કે પેંડો છે?
પથ્થર છે કે પેંડો છે?
તો ફાઇનલી રક્ષાબંધન બધાએ રાખડી બાંધી લીધી છે, બરાબર. જોકે નીતુ તૈયાર થઈ ગઈ છે અને એ હવે જાય છે એના ભાઈને રાખડી બાંધવા માટે, બરાબર. ત્યાં હું તો નથી જવાનો, પણ ખાલી એ જાય છે. ક્યારે જવાનું છે?
બસ અત્યારે જ.
મેડમે કપડાં ચેન્જ કરી લીધા છે, એના ઘરે જવાનું છે ને એટલે.
યા.
અને આપણે આપણી દુકાનમાંથી જ લીધા છે. ગઈકાલે ઓપનિંગ હતું સ્ટીફનનું. કેવા લાગે છે કમેન્ટ કરજો, સ્પેશિયલી મારા કપડાં. હવે આ મેડમ જાય છે. જો કે પાંચ વર્ષ, ઓછામાં ઓછા પાંચ વર્ષ થઈ ગયા છે અને હજુ સુધી મેડમ એના ભાઈને રાખડી બાંધવા માટે નહોતી ગઈ. જે આ વર્ષે પોસિબલ બન્યું છે તો એ આ વખતે જાય છે, બરાબર. હું નથી જવાનો, એકલી જ જવાની છે. હું એને મૂકવા જાઉં છું, હું એને મૂકીને પાછો ઘરે આવતો રહીશ, બરાબર. પછી આપણે વ્લોગ એન્ડ કરશું. તો તમારે શું કહેવું છે?
કઈ નહીં.
એના ભાઈ માટે એને બહુ બધું લીધું છે, સમજો આમાં ભર્યું છે, આમાં ભર્યું છે, બરાબર. બહુ બધું ભરીને જાય છે. રિટર્ન જે ગિફ્ટ આવે, રિટર્ન ગિફ્ટ, એ પાછો મને ફોટો પાડીને મોકલજે, હું હું આપે.
એ બધા મારા.
હમ હિસાબ થશે, ભાગ્યા પડશે. નથી જોતા, તારી પાસે રાખજે. અમથી તું દેવાની છો ને એ અમને ખબર છે એમ, બરાબર. અહીં સૂતા હોય ને આપણે ખીચામાંથી છૂટા અમુક પૈસા પડ્યા હોય ને મૂકી દઈએ ને તો આપણને પૂછે, ખાલી આમ ઊંઘમાં પૂછે કે આ જોતા છે લઈ લો, એટલે ઊંઘમાં તો હાથ પાડવાનો, હા વાંધો નહીં લઈ લે, એટલે એ પછી રિટર્ન આવતા નથી.
જાઓ નહીં, જાઓ નહીં.
તો રક્ષાબંધન પતી ગઈ, મેડમ આવી ગયા પાછા આપણા ઘરે. કેવી રહી તમારી રક્ષાબંધન?
બહુ મસ્ત.
અચ્છા, કેટલાનો હું થયો ફકરો, કેટલાનું આમ કહેવાય ને આવક થઈ?
ચાર થી પાંચ હજારની.
હમ બહુ મોટી આવક થઈ ને હવે તમારે. તો કાંઈ નહીં, હવે આજે છે રક્ષાબંધનનો બીજો દિવસ, બરાબર. વ્લોગ મેં કન્ટિન્યુ રાખ્યો છે, વ્લોગ મેં એન્ડ નહોતો કર્યો. તો મારી સગી પાંચ સિસ્ટરમાંથી ચાર સિસ્ટર ગઈકાલે એટલે કે રક્ષાબંધનના દિવસે રાખડી બાંધી દીધી હતી. એક બેન બાકી હતા, કેમ કે એ લોકો ફરવા ગયા હતા દ્વારકા અને જુનાગઢ ને એ સાઈડ ગયા હતા, અને જે આજે સુરત આવી ગયા છે. તો અત્યારે પહેલાં અમે એના ઘરે જઈએ છીએ મારી રાખડી બંધાવવા માટે, અને પછી એક બીજી જગ્યા પણ જવાનું છે જ્યાં નીતુ એને રાખડી બાંધવાની છે. જ્યારે અમારા મેરેજ થયા ત્યારે કન્યાદાન જે જેણે આપ્યું હતું, બરાબર, મારા પપ્પાના એક ફ્રેન્ડ છે, બરાબર, એણે તો એને રાખડી નીતુ દર વર્ષે બાંધે છે. તો સેમ આજે બી જવાનું છે, તો બંને જગ્યાએ રાખડી બંધાઈને પાછા આપણે ઘરે પહોંચશું. પણ તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ચાલો let's go. Hello hello, એ કોણ છે? બોલો વૃંદા.
કૃષ્ણ ભગવાન પાસે ગઈ હતી દ્વારકા. ક્યાં ગઈ હતી તું?
ક્યાં ગઈ હતી વૃંદા? ક્યાં ગઈ હતી?
દ્વારકા કે તો દ્વારકા.
ફાઇનલી એક બેન બાકી હતા, વૃંદાના મમ્મી. એ ઉપર જાઓ. તો બધા દ્વારકા ગયા હતા. વૃંદાના નસીબમાં એ બોલાવો આવી ગયો હતો દ્વારકાનો, એટલે એ દર્શન કરી આવી. બરાબર ને વૃંદા? બરાબર ને?
બરાબર કે
હા બરાબર. ચાલો તો રાખડી બાંધાઈ લઈએ.
લાવો પકડી રાખો, લાવો પકડી રાખો.
હાલો, આ સારું વસ્તુ છે. ખાવું છે?
વૃંદાન કોણ બાંધે?
તો મારી તો બધી રાખડી આવી ગઈ, છેલ્લા આ બેન બાકી હતા અને દ્વારકા વહી ગયા હતા. હવે નીતુને હજી એક બાકી છે, જે અમારે બાંધવા જવાનું છે કામરેજ, જે અહીંથી ઓલમોસ્ટ દસથી બાર કિલોમીટર થાય છે. જો ઓલીને જો ઓલીને કેટલી ઉતાવળ છે દે એને.
આ નીતુના બધા નાના નાના ભાઈ.
તો ગાઈઝ, રક્ષાબંધનને ઓલરેડી બે ત્રણ દિવસ જતા રહ્યા છે, પણ અમારા ઓફિસે ખુશી મેડમ, જે અમારી ઓફિસે એઝ અ એમ્પ્લોય કામ કરે છે, તો એ મને રાખડી બાંધવાના છે આજે, બરાબર? તો ચાલો, આજે હવે બાકી હતા છેલ્લા એ, તો એની પાસે આપણે રાખડી બંધાઈ લઈએ, બરાબર? એટલે બધા જ આપણે ભાઈ બેન ભાઈ બેન થઈ જાય. હવે હવે કેટલાના મામેરા કરવા એ મને દસ નથી પૂછતી, મારે એક ચોપડી ચોપડી બનાવવી પડશે, એમાં નામ લખવા પડશે, બરાબર?
મામેરા.
ચાલો, થઈ ગયું તમારે ડીશ બીશ તૈયાર?
ના, બાકી છે.
બાકી છે? હાલો તૈયાર કરો. પડશે નહીં, બધા સોટી ગયા. આ બાજુ મૂકશે. ફટા હવે ફટાકડા ફૂટ્યા એટલે વાંધો નહીં આવે. મંત્ર મંત્ર નથી આવડતા લાગતા.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ.
શ્લોક બ્લોક. ત્રણ ગાંઠ મારવાની એમ, એક બે ના ત્રીજી.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।